ગાય એને ગળું કહેવાય, દેખાય એને ડોક કહેવાય. ગાય એને ગળું કહેવાય, દેખાય એને ડોક કહેવાય, કપાય એને ગરદન કહેવાય. માણસને રહેવું પડે છે, ભગવાન રાખે એમ જ, પણ ઘણા અભિમાનના ઘૂંસળા થઈને ફરતા હોય. અને અહંકાર તમે જોજો પોતાના ઉપર આવે, ક્રોધ બીજાના ઉપર આવે. તમને ક્રોધ કોઈ દી પોતાના ઉપર ન આવે, કોઈ પોતાને માર્યું, ક્રોધ બીજાના ઉપર આવે, અહંકાર પોતાના ઉપર આવે. અહંકાર શું આવે ખબર? કે હું ન હોત તો કાંતિભાઈના લગ્ન ન થાત, તું નહોતો તોય તારા બાપુજીને થયા હતા. છેતરી અમારે એક જણો તો ગામડામાં પાડા માથે નીકળ્યો દેહીનો, તોય હવલદારે પકડ્યો. બોલો, પાડા માથે બેહીને નીકળ્યો તોય હવલદારે પકડ્યો. હવલદાર કે હેલ્મેટ, પણ ઓલ્યો તો કાઠિયાવાડનો ને, ઈ કે સાહેબ આ તો ફોર વ્હીલ છે ને. હેલ્મેટ તો કે સાહેબ આ તો ફોર વ્હીલ છે ને. હવલદારે એટલેથી પાછો ન વળ્યો. ઈ કે એમ તો કે હા. ઈ કે તો બેલ્ટ ક્યાં છે? ઓલ્યો કાઠિયાવાડનો ને, ખંભે પૂંછડું નાખી દીધું. અને સાહેબને પછી કીધું કે હવે પીયુસી નું ન પૂછતા. હવલદારને ત્રણ દી તાવ આવ્યો. આ ગામડાની કોઠાહુજ છે. કાયમ અમે કહીએ છીએ ગામડું બોલે અને શહેર સાંભળે એનું નામ લોક સાહિત્ય, અભણ બોલે અને ભણેલો સાંભળે એનું નામ લોક સાહિત્ય, અને ગામડાનું ભોળ પણ બોલે અને આ શહેરની બુદ્ધિ સાંભળે ને એનું નામ લોક સાહિત્ય. અત્યારની ભાષામાં કહું તો માણસનું જીવન છે ને મોબાઈલ જેવું છે. નેટવર્ક હોય ને તો બેટરી ન હોય, નેટવર્ક ન હોય તો બેટરી ન હોય, બેટરી હોય તો નેટવર્ક ન હોય, બે હોય ને તો બેલેન્સ ન હોય. મારો હમણાં જેલમાં પ્રોગ્રામ હતો, ત્યાં કેદીના શું વખાણ કરવા? એને એમ તો ન કહેવાય કે તમારા બાપ દાદાના પુણ્ય ભેળા થયા તો અહીંયા આવ્યા છો. હવે એનો પ્રોગ્રામ એટલે એનાય વખાણ તો કરવા. એટલે મેં કીધું ભલા માણા તમે ભાગશાળી છો કે જ્યાં કૃષ્ણનો જન્મ થયો તો ત્યાં રહ્યો છો. એક કેદી મને કે ગઢવી કૃષ્ણ ઘડી કરીને વિયો ગયો તો હું પંદર વર્ષથી હલવાણો છું. અટાણે તો પ્રેમમાં બનાવટ આવી ગઈ. હા, એક પ્રેમી એની પ્રેમિકાને કીધું મેં તુમ્હારી ઝુલ્ફો સે ખેલના ચાહતા હું, ઓલી વીક કાઢીને આપી દીધી, ખેલો.
ખેલો બાદ મેં વાપસ કર દેના, ઇમ્પોર્ટેડ હે. પેલાના હાલરડાની વાત હું કરતો, હાલરડા હારા હતા. શિવાજીને થાવું પડે આવા હાલરડા માં ગાય, મહાવીરને થાવું પડે. હાલરડાની તાકાત છે. અટાણ બેનું હાલરડા ઉપાડે, હુલુલુલુ હાલ્યો તારો બાપો ટાલ્યો, ટાલ્યો હતો નહીં, તારા આવ્યા પછી થયો છે. અમારે એક જણો તો એટલો પાતળો, એટલો પાતળો, એની ઘરવાળીને ગમે નહીં. હા, એની ઘરવાળીને ગમે નહીં. ઓલી કે હાલો એક દિવસ ફરવા જાય, પવઈના તળાવે ફેરવા લઈ ગઈ, ન્યા લઈ જઈને ધક્કો માર્યો. ત્યાં એટલો પાતળો હતો, હવાર નળમાંથી નીકળ્યો, જય જિનેન્દ્ર કરી. એક ભાઈને ભગવાન પ્રસન્ન થયા, માગ માગ શું જોઈએ? તો દોઢસો વર્ષનું આયુષ આપો. ભગવાનને પરસે વળી ગયો, દોઢસો વર્ષ શું કરવા? તો મારે જીવવું છે, જોવું છે કાચબો દોઢસો વર્ષ જીવે કે નહીં. હવે કાચબો જીવે કે નહીં એનાથી મતલબ નથી, પણ માણસ બીજાના છિદ્રો જોવામાંથી ઊંચો નથી આવતો, પોતાનામાં ક્યારેય જોતો નથી. ઘણાના મન નબળા પડી ગયા હોય, આવા લગ્નમાં આમંત્રણ ન દેવાય. આપણા ફેરા ચાલુ હોય ને ત્યારે કે ટકશે નહીં, હવે ટકે તારા બાપનું જાય હું. પણ નબળા વિચાર, નબળા વિચાર વાળા માણસને કાંઈ ખબર જ ન હોય શું છે, ક્યાં આવ્યા છે, શું પ્રોગ્રામ છે, કાંઈ ખબર ન હોય. એક જણો મારા પ્રોગ્રામમાં આવીને ઉપર જોઈને, પ્રાર્થના સભાનો પ્રોગ્રામ, ઉપર જોઈને મને કે ગઢવી, પહેલી વાર તમારા પ્રોગ્રામમાં આવ્યો તોય આ ગુજરી ગયો તો, બીજી વાર આવ્યો તોય આ ગુજરી ગયો, અને સાતમી વારે આ ગુજરી ગયો. મેં કીધું એ નથી ગુજર્યો, ગુજર્યો એનો ફોટો નીચે છે, હોલ વાળાનો છે. એને એમ કે ઘડી ઘડી ઈ ગુજરી જાય. ઘણાને કાંઈ ખબર જ ન હોય ને. એમાં આ બહેનોની જે વાત કરી ને ભોળપણની, બહુ સાચી વાત. પુરુષ છે એ જ ભોળો છે. બહેનોની તમને વાત કરું ને, બહેનો ઘણા એમ કે બુદ્ધિ ન હોય, બહેનો પાસે સંપત્તિ ન હોય, ખોટી વાત છે. બુદ્ધિ એ હોય, બહેનો પાસે સંપત્તિ એ હોય, પણ પહેલા પોતાના પતિની વપરાવી નાખે. બુદ્ધિ અને સંપત્તિ બે, હા, પછી એની વાપરે ચાલીસ વર્ષ પછી. તમે વિચાર કરો, આપણે પાંત્રીસ વર્ષથી ઘરમાં રહેતા હોય, આપણો જન્મ એ ઘરમાં થયો હોય, આપણું હાલે નહીં, બોલો પાંત્રીસ વર્ષ ત્યાં થયા હોય, અને એનું પાંત્રીસ મિનિટમાં મળે હાલવા એ બુદ્ધિ વિના.
પણ મજા એક એક નક્કી નથી થતું, બહેનોને મજા એમાં આવે છે ને એ કોઈને ખબર નથી પડી. બોલો, વચ્ચે તમને ખબર છે સચિન તેંડુલકરે દોઢસો ઉપર રન માર્યા, આખા વિશ્વને મજા આવી. એમના પત્ની અંજલિ મેચ જોવા ગયા હતા, એણે તાળી ન પાડી. સચિન કે બધાને મજા આવી, આખું વિશ્વ છે એ રાજી થયું, તને મજા ન આવી? ઓલી કે તમારામાં અકલ જ નથી, બધા કેવાય એક બે રન મારી નાના પત્ની પાસે બેસતા તે આખો દી કાઢ્યો ન્યા. હમણાં એક ભાઈ તો પ્લેનમાં મુસાફરી કરતા ને, એટલે એક બેન સામું જોઈને કે ઓહો હો, તમારો ચહેરો તો મારા પત્ની જેવો લાગે છે. તા તો ઓલીએ થપાટ મારી હો, ઓહો હો કે તમારો ચહેરો મારા પત્ની જેવો લાગે. ઓલીએ થપાટ મારી, ઓલો કે હવે તો સ્વભાવે એવો લાગે છે. એક જણો પોલીસ ચોકીમાં જઈને રોવા મળ્યો કે મારા પત્ની મને બહુ મારે હતા. તો પોલીસે રોવા મળ્યો. બોલો, એ કે મને મારે એમાં તને શું કામ રોવું આવે? તો તું અહીંયા આવીને કહી તો હકસ, અમારે તો ભગવાન જેવડો ધણી છે. મજા છે. બહેનોમાં અદ્ભુત બુદ્ધિ છે, અદ્ભુત તાકાત છે, એને માગતા સારું આવડે. એક મને નથી સમજાતું કે એનો ઈ પતિ સાત જન્મ સુધી શું કામ માગે? આપણે ગમી છીએ એટલે નહીં, પણ વારે વારે ટ્રેન ન કરવો પડે છે. જોકે વાતો તો ઘણી બધી છે, પણ સમયની એક મર્યાદા છે, હોલની સમયની એક લિમિટ છે. ફરી ક્યારેક મળશું. ખૂબ ખૂબ આભાર.